નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. સતલાસણા તાલુકાના સુદાસણા સ્ટેટના મહારાણીનું નિધન થયું. સુદાસણા પંથકમાં શોકનો માહોલ. સુદાસણા સ્ટેટ મહારાણા કીર્તિકુમાર સિંહજીના ધર્મપત્નીનું નિધન થયું. સુદાસણા સ્ટેટના મહારાણી લક્ષ્મીકુમારીનું નિધન થયું. ટૂંકી માંદગી બાદ અવસાન થયું હોવાની માહિતી મળી હતી. સૌ કુમારી હેમાંગી કુમારીના માતૃશ્રીનું અવસાન થયું હતું. સૌ કુમારી હેમાંગી કુમારીના બનાવેલા અંબોલ જીવોના આશ્રમનું જતન કરતા હતા. આજે સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાયો છે. સુદાસણા દરબારગઢથી સ્મશાન યાત્રાની પાલખી નીકળી હતી. પાલખી યાત્રામાં ગામમાં ફેરવી મુક્તેશ્વર સ્મશાન ખાતે રવાના થયા હતા. હજારોની સંખ્યામાં અંતિમ યાત્રામાં લોકો જોડાયા હતા. ત્યારે રસ્તામાં ઠેર ઠેર પ્રજાજનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર સુદાસણા પંથકમાં ગમગીની છવાઈ હતી. જ્યારે દાતા સ્ટેટ રાજવી પરમવીરસિંહ, ઠાકોર સાહેબ રવિસિંહજી અચરોલ જયપુર અને મહંત મધુરગીરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક આગેવાનો, રાજકીય આગેવાનો, મોટી સંખ્યામાં લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. સુદાસણા સ્ટેટમાં આવતા 24 ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાલમાં લોકશાહી હોવા છતાં રાજા મહારાજા પ્રત્યેનો જનતાનો આદરભાવ હજુ પણ અંકબંધ જોવા મળ્યો હતો. મહારાણાએ ધર્મપત્ની એવા મહારાણીબાના અંતિમ વિદાય આપતી વેળાએ કઠોર કાળજું ધરાવતા મહારાણાની આંખો ભરાઈ આવી હતી. મુક્તેશ્વર ડેમના સરસ્વતી નદીના કિનારે બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
આજ રોજ સુદાસણા સ્ટેટના મહારાણી લક્ષ્મીકુમારીજીનું અચાનક દુઃખદ અવસાન થતો સમગ્ર સતલાસણા ગઢવાડા પંથકમાં શોકની લાગણી પ્રસરી ગઈ. આજે તેમનું નિધન થતો તેમના નિવાસસ્થાન દરબારગઢમાં હજારો લોકો દર્શનાર્થી તેમના અંતિમ દર્શનાર્થી પધાર્યા હતા અને તેમની પાલખી યાત્રા સમગ્ર ગામમાંથી નીકળી મુક્તેશ્વર સરસ્વતી નદીના કિનારે શાસ્ત્રોક્ત વિધિ અને રાજવી પરંપરા મુજબ અગ્નિદાહ આપવામાં આવ્યો અને અંતિમ સંસ્કાર કરાયા. આ શોકના પ્રસંગે સમગ્ર પંથકમાં ખૂબ જ આઘાતની લાગણી લોકોએ અનુભવી અને મહારાણી લક્ષ્મી કુમારીજી કે જેઓ તેમના દીકરી બા રાજકુમારી હેમાંગીની કુમારીના અબોલ જીવોના સેવાના કાર્ય કે જેની આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ મારફત સેવા થતી હતી તેવા દીકરીના કાર્યને આગળ ધપાવી રહ્યા હતા, જેથી આજે અબોલ પશુઓ પણ એક શોકની લાગણીમાં મુકાઈ ગયા હતા. આ પ્રસંગે અંતિમ સંસ્કાર પ્રસંગે અચુરુલ મહારાજા રવિસિંહજી તથા રાજવી પરમવીરસિંહજી, મહંત મધુરગીરીજી અને સમગ્ર સુદાસના સ્ટેટના 24 ગામના આગેવાનો, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમની અંતિમ વિધિ કરાઈ હતી.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.